અલ્યા.
હા, આયો આયો, હાલત કોઈ ચિંતા નહીં.
અલ્યા.
ચિંતા ના કરો દાદા.
મારી
બસ એક જ મિનિટ, આ પોકે એટલી વાર.
મારી
હા હા.
એટલે મારી વાત તો હોબળો, હરખી રીતે ખાવાનું નહીં ખાતા.
તારો બા મરસું છે એવું નાખ્યું છે, શીખું લાય અંબાડી કૂટે એવું.
અલ્યા, પણ હું મરચું નાખ્યું? તમે છે ને શાકના બદલે મરચું લઈને આવી જશો જોડે જોડે તીખું તીખું.
તો જે આવ્યું હાથમાં લે પકડ.
પણ મારી વાત તો હોબળો, આ કેવી નોકરી કરો છો તમે? ના ખાવાના ઠેકાણા ને ઊંઘવાના ઠેકાણા. અડધી રાત્રે ફોન આવે બાપા, તોય તમારે દોડવું પડે છે.
તને ખબર ના પડે, ગોડો છે બાલ્યો, આખી જિંદગી સાપરામાં જ પડી જવાની છે.
વાત સાચી છે, મને ખબર છે તમે અમારી વિચારો છો, પણ થોડું તો એમ બુદ્ધિ દોડાવો, થોડું તો બુદ્ધિ દોડાવો પણ.
ઘણી બુદ્ધિ દોડાઈ છે, પોચ પચી એરિયો કોક દાડો જોશી ને તો હાલશે ફટ લઈને. અને
અલ્યા, પોત પચીને હું ઠેકાણા રાખો છો અત્યારે? કોઈ ખારી નોકરી કરો, મારી વાત હોબળો, આ બધું રહેવા દો. અડધી રાત્રે દોડવું પડે, આ ખાવાના ઠેકાણા નહીં.
બક્કા હોભળ મારી વાત, હું ઈ રે કોઈ બેહી નહીં રહેતો, ધંધો આજુબાજુ બધું શીખું છું. હે આજ નહીં તો કાલ પૈસા વાળા જ થવું આપણે, ચિંતા ના કરતું.
મને ખબર છે તમે પૈસા વાળા થો, મન જોડે લઈને થો, વાત સાચી છે, પણ આ જો એ આ શરદી મરચાના લીધે નહીં થી.
હા, શરદી થઈ જાય શરદી, એવું તો મરશું હતું.
સવારે 4 વાગે ફોન આવ્યો તો ઠંડીમાં નીકળી ગયા હતા તમે એટલા માટે.
તું વાતો તારી ના મેલ, લે પકડ.
અલ્યા, મારી આવી રીતે ના ખાઓ, એ બીમાર પડો ખોટો ખાલી.
ના પડ બકા, ચિંતા ના કર. હું શું તો તું શું, તું શું તો હું. ખબર મારી વાત, ટૂંક જ સમયમાં આપણે એક જગ્યાએ મેં હોભળ્યું છે ને, એકા ડબલ પૈસા પૈસા થઈ જવું, આમ જિંદગીમાં કદી ટેન્શન નહીં રે.
બોલો. ખરેખર?
ખરેખર તારા ઓલે તો ગોડી મજૂરી કરું છું આટલી બધી.
અલ્યા, તો
હા, ભલે હું આમ નોકર ઈકન દેખાઉં છું, પણ તારા આગળ તો જો તો ખરો આમ આમ છે.
તમે નોકર નહીં કોઈ આજના પછી નોકર બોકર નહીં કહેવાનું આપણે કોઈ હરખી.
આ તો કહેવાનું ઈકન ધંધો શીખવા માટે ઈકન નોકર બનવું પડે છે.
પણ ધ્યાનથી એ આવી રીતે.
તને સેવી અપ્સરા જેવી રાખું છું, બોલ.
હા બાપા, મને ખબર છે, પણ એ આમ દોડમ દોડી ના કરો આટલું બધું, મારી વાત સમજો.
હા હા,
તમને ભૂખ લાગી છે પણ તમે ખાતા નહીં જો.
આ તો બધું પૈસા આવે તો બધું ખવા, આખો દેશ ખરીદી લઉં પૈસા આવું તો.
સારું, શાંતિથી જો. હા બાપા, આવા પોતાનું ધ્યાન રાખો શાંતિથી. બાપા, હું થઈ જાનની નોકરી લાગે છે ત્યાંના હવાર સાંજ બધું જોયા વગર નોકરી ચાલુ ને ચાલુ.
અલ્યા મોના ના તો એનું ભોડું ફોડી નાખ, એમાં પૂછવાનું ના હોય. એને કહી દે કે પૈસા લેતી વખત ખબર નથી કે આ પૈસા ભાઈના પૈસા લઉં છું એ. ઓય ટાઈમ સર ટાઈમ ફટ લઈને રૂપિયા મેલી દેવા પડું. ફોડી નાખ બિંદાસ, બીવાવાનું નહીં. તું ખાલી માણસ કનો, હું પૈસાનો માણસ છું. અને પૈસાના માણસના અડધી રાતે બજારમાં ફરતો હોય ને કોઈ ખાલી આમ કરીને ઓગળી કરે ને તો એની ઓગળી ભઈ જાય. બીજા દાડા તો અંગૂઠો એ ના હોય.
પટાઈને પૂરું કરીને બધું કમ્પ્લીટ કરી નાખ.
બોલો માલિક.
અલ્યા તને ફોન છે, તને શરમ જેવું છે કે નહીં? ચાંદનો તને બોલાવે, તું કેટલા વાગ્યા હોય ટાઈમ જો, આયો કેટલા વાગે અને તને બોલાવે તો કેટલા વાગે? લે શું કરતો તો આટલી કરા?
માલિક માલિક, કૂતરું હણ પડ્યું તમને મને હાલ એટલે.
અલ્યા કૂતરું હણ પડી, તને ખબર નહીં પડતી કે તું લેટ આવું એટલે મારા કેટલું લેટ થાય? પર તું ખાલી 15 મિનિટ લેટ પડ્યો તો મારા રૂપિયા 10,000 રૂપિયા ચૂકવવાના આયા હતા. આયા હતા કે નતા આયા?
વાત સાચી. આયા આયા.
તો પછી અત્યારે તું જો હોભળ, અત્યારે આપણે શંભુભાઈના ઈકણ પૈસા આલવા જવાનું છે. જો એક મિનિટ, હા એ શંભુનાથુ એક મિનિટ લેટ પડે ને તો તું ગયો.
શંભુ નાથુન.
પેલું બેગ પડી લાય, લાય પેલી બેગ લાય. અને હોભળ, તને ખબર તો છે કે મારો ધંધો હું છે? મારો ધંધો વેજનો છે, વેજનો. જો મારો ધંધો એટલે એક ટાઈમ ઓયથી રૂપિયો નીકળ્યો એટલે ઈ વેજ ચાલુ થઈ જાય. એના હાથમાં પોક કે ના પોક એ મારી જવાબદારી નહીં, પણ મારા ઘેરથી રૂપિયો નીકળે એટલે તરત વેજ ચાલુ.
હા
એટલે સમયનો પાક્કો રહેવાનો.
હા માલિક, હા માલિક.
ફટાફટ દોડ દોડ, ગાયબ કા, એક મિનિટે લેટ ના પડતો અને પોકાડી દે. અત્યારે વાગ્યા હું કેટલા? 1:45 થઈ, અમે વેજ એનું ચાલુ.
ભલે હોભરી છે.
હા
બાને કર, બાને કર, બાને કર.
હા બોલો, હું થયું?
પોણી લાય, પોણી લાય, પોણી પીવું છે જા.
પણ આ કયો જાઓ છો અચાનકથી તમે?
અલી એમ જો જતો હોય શું જતો હોય, ધંધો મારો શું છે?
આમાં પૈસા છે?
તાને શું છે? મેં હાપ ને ગોને એવું છે?
મારી વાત સાંભળો, આખી જિંદગી યોનું કરી કરીને થાકી ગયા, પોતાનું કોક વિચારો. એ અમનમ કરતા રહો ને તો થઈ રહી બધી વાતો.
તું પોણી પા, પોણી પા. તાને હું એ તો વિચારેલું જ છે બધું, આજ નહીં તો કાલ પૈસા વાળો હું શું શું ને શું જ.
કોક પોતાનું આપણું એ વિચારો, આપણું કોઈ જ નહીં.
તારા માટે શું એવું રાખ્યું છે કે
ખબર પડે છે તમને?
આ તો હું સમી ઘેર ઓટો મારીને જાઉં, ચિંતા જેવું ના રહે.
એ સારું કર્યું, પણ ધ્યાનથી ધ્યાનથી.
આરામ કર તું, આરામ.
હા ધ્યાનથી. બાપા, માણસ મને 24 કલાકમાંથી 23 કલાક ટેન્શન જ અપાવે છે.
સૂર્યકુમાર યાદવ રમે છે. બોલો, સિક્સર આવશે, ચોક્કો આવશે કે આઉટ થશે?
કયા નંબરનો છે ખેલાડી યાર?
એ ત્રીજા બીજા નંબરે જ આવે છે. જલ્દી કરો ફટાફટ.
સિક્સર, સિક્સર લ્યો 500 રૂપિયા.
સિક્સર પકડ લે. અરે વાહ, અલ્યા સિક્સર આવ્યો. હાલ 2000 પકડો.
બોલો આગળ, બોલો આગળ, બોલજો.
આગળ ઓવર પૂરી થઈ.
શું કરો છો ભાઈ?
કશું નહીં, આ બસ ક્રિકેટનો સટ્ટો સટ્ટો ચાલુ છે, એકના ડબલ
હે,
બોલો એ પાસે મારો, બોલો આગળ બોલજો.
તાણી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સૂર્યકુમાર યાદવ. હા,
કેટલાનો સટ્ટો છે?
ઓમાં તમે કેવું કે 100 આલો તો 200, 500 આલો તો 1000, પણ તમારે સાચું હોવું જોઈએ અને ખોટા પડો ને તો તમારા પૈસા જ્યાં.
આ બધા હું સમજાવવા જાઉં.
ના ના, બોલો બોલો, વાંધો નહીં.
આમાં કેવું છે ખબર છે?
સટ્ટો રમવાનો છે. બહુ ઉભા રહો કે પેલા મને પૂછો.
વિરાટ કોહલી 500 રૂપિયા.
વિરાટ કોહલી નહીં, રોહિત શર્મા ચાલુ છે.
નહીં રમતો યાર.
રોહિત શર્મા સિક્સર મારશે કે આઉટ થાય છે બોલો?
સિક્સરમાં 100, સિક્સરમાં લગાવ 500.
એવું છે,
એટલે મારા સિસ્ટમમાં 500 લગાવી દો.
જોઈ રહ્યો તમારા નજરે જ ખેલ. લાલ દે હજાર હજાર લાલ દે.
લાય લાય તું લાય, મારા હજાર હજાર લાય.
લો બોરે, લો હજાર, અરે લો હજાર.
હમ હરખાઈ જાય છે ને. હાય બાલા, તારું કિસ્મત ખુલી જાય. હાલું 500 નાખ્યા ને 1000 થઈ ગયા. અને જો 5 લાખ નાખું ને તો સીધા 10 લાખ રૂપિયા, એટલે સીધા પોચ પેલા ના દઉં ને પોચ મારા. હું કહું છું ભાઈ,
જલ્દી કરો. રોહિત શર્માનો આ દડા ઉપર સિક્સર આવશે, ચોકડી આવશે કે પછી આઉટ થશે?
આ સિક્સર 5 લાખ રૂપિયા છે, 5 લાખ પૂરા જોઈ લ્યો.
જલ્દી. 5 લાખ પૂરા? આ 5 લાખ બરોબર.
બરો
અમુક ગણવાના ના બાકી દે.
લ્યો, બરો 1 2 3, લ્યો આપણે 2500 રૂપિયા.
જલ્દી જલ્દી
લ્યો હજારે કરી દો ભેગા.
જોઈ લ્યો.
લ્યો 10 રૂપિયા ચાલશે.
એ નહીં ચાલે, જોઈ લ્યો. સિક્સર તમારો છે હો.
હા
હા હા, રોહિત શર્મા આઉટ. એ બેગ લઈ લે. જ્યાં આઉટ થયો એ પસાડશો અને નહીં મફત આવતા. હળો, એકા ડબલ, એકા ડબલ, એકા ડબલ, એકા ડબલ. શું છે? આઉટ થયો તો બહાર નીકળી ગયો. એકા ડબલ, એકા ડબલ, એકા ડબલ. આવી જો ભાઈ.
વાંધો નહીં, 2500 રૂપિયા તો તને શું ફરક પડે? ચાલશે તો કમાઈ લેશું.
ઓ ભાઈ, હળો ચાલુ. પટી ગયું. ઓય પટી તો હળો હેડવા દો ભાઈ. તો પોલીસની ઘડી ત્યાં રેડ પડે છે. હવે તો ટોળો ના વળો. હળો.
માપમાં રમાય. અમારે 25 જે તમારે કોઈ નુકસાન નહીં. આ મેકિંગ હેડે હમુરદું.
બાલા, આ તો કાળમાં અધિક થયો. જો પૈસાને ખબર પડી જાય ને તો ધુવાળા કાઢી નાખશે મારો બેટો. પસો પંજો એટલે વાત છોડો. હંતાવાનું કરો બાલા, હંતાવાનું કરો. અરે વાપરે છે, અરે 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 વાપરે છે.
હા, હું થયું? હા, આટલા બીવાયેલા કેમ છો? હું થયું કયો તો?
ના થવાનું થઈ ગયું, પૈસાનો ગોટાળો થયો છે.
પણ એનો પૈસાનો ગોટાળો એટલે
અમે તને હું કહું,
હું કર્યું છે તમે કયો તો ખરા. અલ્યા કુના હોમે જોવો છો, કોણ આવે છે?
પેલો પશો બુટલે કર્યો ને એના પૈસા 5 લાખ હતા ને મુઈ એ સટ્ટા મારી ગયો છું.
હા, હાય હાય, દિમાગ ફોકસ છે. હું કોણ બોલો છો તમે આ બધું?
ખબર જો ભૂલમાં આ બાજ આવે ને તો કેતી ના ઘેર શીખી જતા રહે તો એ તો જતા રહે કે
અલા હું ઘેર નહીં, તમે કેવી વાતો. અલા હું ના બોલો, તમારા અંદર દિમાગ ફોકસ છે કે નહીં ફોકતો? 5 લાખ તમે છટ્ટામાં હારી ગયા.
અંથા સંપલે મોય લઈ લેવા દે. આ તો સંપલ જોતો જોતો આવે એવો.
હવે ના કરો ઉપર.
બાલ્યા, એ બાલ્યા, તો જો.
હા, એ તો ઘેર નહીં.
ઘેર ચમ ના હોય? ઘેર જ હોય. એ રહ્યો, હું મારું કોમ કરવા મોકલ્યો તો એકન પહોંચ્યો નહીં, તો પછી એ જાય તો.
એ મને ખબર નહીં, પણ ઘેર તો હજી આયા નહીં. મુએ હારું
સાચું બોલો, હજી કહું, સાચું બોલતો જોઈ રહ્યો.
મને ખબર નહીં, હું હારું વિચારતી હતી કે હજી આયા કેમ નહીં.
એટલે તને ખબર નહીં? નહીં,
ના, મને નહીં ખબર. મારી વાત તો સાંભળો. હા,
મારા કોઈ વાત પડે નહીં, ખાલી એક વખત મને ઘરમાં જવા દે. ઘરમાં શક નહીં. બાલ્યા, બહાર નીકળી જા હવે રહો.
નહીં,
પ્રેમથી કહું છું, ઘરમાં હોય તો બહાર નીકળી જા.
એ ઘરમાં સજ નહીં.
પણ પ્રેમથી કહું, હજી કહું ને આગી જા, મને જોવા દેજી.
પણ એ ઘરમાં સજ નહીં. પણ મારી વાત તો સાંભળો,
ઓહો હો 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 હો, કેવા હંતાઈ રહ્યા છો. બારાય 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 બારાય. પૈસા તો મેલ્યા? બોલ. પેલો ધણી મારા ઘેર આવીને બેહી રહ્યો છે અને પૈસા મેલ્યા તો તમે પૈસા તને આલવા મોકલ્યો, પૈસા તમ નહીં આલ્યા?
માલિક, પણ હું સટ્ટા મારી ગયો,
હા, શું કર્યું તું એ?
સટ્ટા મારી ગયો.
અલે, મારી જિંદગીમાં હું કદી સટ્ટો રમ્યો નહીં. આટલા આટલા વેજવા રૂપિયા ફેવરું છું અને રમ્યો નહીં. તું સટ્ટામાં એને એ મારા પૈસા 5 લાખ રૂપિયા હારી ગયો. લે, તને શું કીધું તું મુએ કે મારા પૈસા ટાઈમો ટાઈમ તું મોકલાવજે, અને તું સટ્ટો રમી ગયો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
લે, મારા કોઈ વાત વાપરવી નહીં. મારા પૈસા તું સટ્ટામાં હારી ગયો, આમાં મારે શું કરવાનું? કે જ્યાં સુધી એ વળોય ના તાર કરી મારા એકર મજૂરી કર અને રાત દાડો એકર મજૂરી કર. અને તું એ
પણ મારું ઘર કઈ રીતે ચાલશે? તમે આવું ના કરો.
તમારું ઘર આમાં ઈકણ ચાલશે, મારા ઘેર તમારું ઘર ચાલશે. આગળ થા. અને તું વાહણ ધોજે અને સોણ ભરજે અને શેતી કરજે, અને તું રાત દાડો મારા પગ દબાય અને મજૂરી કર. તાણે તને જાર જો 5 લાખ રૂપિયા વળી ના રહો ને તાર કરી રહો. હેડો આગળ તો,
બધું તમારા ભૂલના કારણે આજે મારે ભોગવવું પડે છે.
આગળ તો.
શરમ ના આવી આ બધું કરતા?
5 લાખ રૂપિયા મારા હારી ગયો.